Ahmedabad ના ખોખરામાં ધોરણ આઠના વિદ્યાર્થીએ ધોરણ દસના સ્ટુડન્ટનું મર્ડર કર્યું છે. સેવન્થ ડે સ્કૂલમાં ધક્કામુક્કી જેવી સામાન્ય બાબતે વિદ્યાર્થીને છરી મારી દેતા હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત થયું છે. ગઈકાલે ધોરણ દસના વિદ્યાર્થી પર છરી વડે હુમલો કરાયો હતો. ગંભીર ઇજાગ્રસ્ત વિદ્યાર્થીને સારવાર માટે મણિનગરની એક ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. વિદ્યાર્થીના મોત બાદ સેવન્થ ડે સ્કૂલમાં સિંધી સમાજના લોકોએ ઘૂસી પ્રિન્સિપાલ અને સ્ટાફને માર્યો હતો માર. આ સાથે શાળામાં ભારે તોડફોડ કરી હતી. ટોળાએ પોલીસની ગાડી ઊંચી કરી. પોલીસે શાળાના સ્ટાફને બચાવીને લઈ જતી હતી, તે દરમિયાન ટોળાએ પોલીસની ગાડી રોકીને ઊંચી કરી નાખી. પોલીસની હાજરીમાં સ્કૂલના સ્ટાફને ઢોર માર માર્યો. પોલીસ પહોંચી છતાં સિંધી સમાજના લોકોએ સ્કૂલમાં તોડફોડ ચાલુ રાખી હતી. પોલીસની હાજરીમાં સ્કૂલના સ્ટાફને ટોળાએ ઢોર માર માર્યો હતો. પોલીસ સ્ટાફને લઈને જતી હતી તે દરમિયાન પણ લોકોના ટોળાએ માર મારવાનું ચાલુ રાખ્યું હતું. શાળામાં સિંધી સમાજના લોકોનું વિરોધ પ્રદર્શન. શાળામાં સિંધી સમાજના લોકો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. શાળાની બારીઓના કાચ પણ પાંચસો લોકોના ટોળાએ તોડી નાખ્યા. ગઈકાલની ઘટના શાળાની બહાર બની હતી. એડમિન આ મામલે શાળાના મયુરિકા પટેલે જણાવ્યું કે કેટલાક દિવસો પહેલા બે વિદ્યાર્થીઓ વચ્ચે ધક્કો મારવાની બાબતે તકરાર થઈ હતી. વિદ્યાર્થીએ શાળામાં રજૂઆત ન કરી પણ વાલીને રજૂઆત કરી. ગઈકાલે જે ઘટના બની છે તે શાળાની બહાર બની છે. વિદ્યાર્થી છને છરી વાગતા પેટ પર હાથ મૂકીને સ્કૂલે આવ્યો હતો. સીસીટીવીમાં બાળક પેટ પકડીને શાળામાં આવતો દેખાય છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.